થરાદ તાલુકાના લેડાઉ ગામે વરસાદી પાણીના કહેરથી ગ્રામજનો ત્રાહિમામ. છેલ્લા એક મહિનાથી ગામ અને પ્લોટ વિસ્તારના લોકો સંપર્ક વિહોણા બની જતા ગ્રામ પંચાયત સરપંચે તંત્ર ઉપર રોષ ઠાલવ્યો. થરાદ તાલુકામાં વરસાદી પાણીએ કહેર મચાવી દેતા તાલુકાના કેટલાક ગામો હજુ વરસાદી પાણીમાં ગરકાવ છે. ત્યારે તાલુકાના લેડાઉ ગામે શિવ મંદિરથી પ્લોટ વિસ્તાર સુધીનો રસ્તો સહિત રહેણાંક ઘરોમાં કેડસમા પાણી ભરાતા યથાવત રહેવા પામતા ગામ લોકોને જીવન જીવવું દોયલું બની જવા પામ્યું છે. જેવું કે પ્લોટ વિસ્તાર તરફના લોકો ગામ તરફ આવી શકતા નથી કે ગામના લોકો પ્લોટ વિસ્તાર તરફ જઈ શકતા નથી. ખાદ્ય સામગ્રીની ચીજવસ્તુઓ, ફ્લોર મિલ કે વાહન વ્યવહાર જેવી સેવાઓથી છેલ્લા એક મહિનાથી વંચિત છે, જેથી ગ્રામજનોને આ બાબતે ખૂબ જ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. લેડાઉ ગ્રામ પંચાયત સરપંચે જણાવ્યું કે વરસાદી પાણીએ કહેર મચાવી દેતા અમો આર્થિક મુશ્કેલીનો સામનો કરીએ છીએ. ખાવા માટે કોઈ સામાન નથી, પીવા માટે પાણી નથી, બહાર જઈ શકાય તેવું પણ ન હોવાથી આર્થિક પૈસા નથી. તંત્રને જાણ કરવા છતાં કોઈ આવતું નથી. નેતાઓ માત્ર વોટ લેવા માટે આવે છે, અમારું કોઈ સાંભળતું નથી, જેથી અમો પરેશાન છીએ. કાં તો અમોને બહાર કાઢીને યોગ્ય વ્યવસ્થા કરે અથવા તો ફાંસી આપે એવી વેદના મીડિયા સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી. સ્થાનિક પરેશભાઈ દવેએ જણાવ્યું હતું કે જમડાથી લેડાઉ તરફ આવતો મુખ્ય રસ્તો પાણીમાં ગરકાવ છે, જેથી અમારે ઇમરજન્સી કોઈપણ બાબતની જરૂરિયાત ઊભી થાય તો અડધો કિલોમીટરના અંતર માટે ચૌદ કિલોમીટર સુધી ફરીને જવાનો વારો આવ્યો છે. જેથી આ બાબતે તંત્ર દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરી આપે તેવી આશા છે.
અહીં આ અમારો લેડાઉનો રસ્તો પાણીથી ભરેલો છે છેલ્લા એક મહિનાથી. અમે આમ જમડાના વતની પણ રહીએ હોય કને લેડાઉની સેમમાં. અમારે અહીંથી જમડા જવું હોય તો બહુ મુશ્કેલી છે. પાછળથી ફરીને અમારે જવું પડે. અંદાજે ચૌદ પંદર કિલોમીટર થાય, આખો રાઉન્ડ ફરવું પડે ત્યારે ત્યાં જઈ શકાય. અહીંથી કોઈ ઇમરજન્સી, કોઈ બીમાર થઈ ગયું હોય તો બી કોઈ વ્યવસ્થા નથી. પછી છોકરાઓને ભણવા જવું હોય તો આ રસ્તાથી સ્કૂલો હાલ પાણીમાં ભરાયેલી છે, એટલે છોકરાઓને બી બહુ તકલીફ પડે છે આવવા જવા માટે. તંત્રને અમારે એટલી વિનંતી છે કે આ અમારી માંગને સાંભળો.
સમસ્યા કેટલા સમયથી પાણી ભરાણો છે, શું?
એક મહિનાથી સાહેબ પાણી ભરવાનું છે. ઘણો મકાનોમાં પાણી વળી ગયું. ધાન બીજું બધું મારે મારે હાથ બોરી બાજરી અને ધીરું વીસ બોરી એ પાણીમાં જ પડ્યું છે. રાતના પર હોંડી લાવીને સવારના કાઢ્યા વાળા એ કડે કોઈ હજી કોઈ તપાસ થતો જ નહીં કોઈ, અને પાણીનો કોઈ નિકાલ કરતા જ નહીં કોઈ કોઈ રાડ જ નથી વાપરતો.
તમારી પાછળ જે સ્કૂલ ભરાયેલી છે પાણી બાબતે શું કહું?
આ સ્કૂલ રહી ને અત્યારે સ્કૂલમાં પાણી ભરાઈ ગયું. સ્કૂલ તો કેન્સલ કે કરી છે શંકર ચૌધરી કે, બરાબર? તો નકા સ્કૂલ કરી તલી મેં કીધું કે પાણી ભરાય તો ગામવાળા કહેવાય મારે નજીક પડે, તો કમાઈ કરવા જો, નકર મેં ના પડી હવે.
પણ જે લેડાઉ ગામ છે એ બે ભાગમાં વહેંચાયેલું છે. પલોઠ.
આ વરસાદ વરસ્યો તો એક મહિનો છે આથી અમે બહાર નીકળી જાય ઘરમાંથી, પાદરી બીજું બધું પલળી ગયું છે. કોઈ રસ્તાનો નિકાલ થતો નથી, પાણી નીકળતું નથી. હવે અમારે ક્યાં જવું? અમે સરડામાંથી હાલ બેઠા છું. હવે એનો કોઈ સરકાર નિકાલ કરે તો નિકાલ થાય, નકા નિકાલ થાય એમ છે નહીં. પછી એના બીજું ઘંટીએ ચાર કિલોમીટરથી ફરીને જવાનું છે જમડા, ક્યાંથી જવાનું? રસ્તા નહીં, બીજા નહીં, અને નીકળવાનો તો કોઈ જગ્યા છે નહીં. હા.
ચારે બાજુ ગામમાં બહાર નીકળવું છે, હોંચ પાસે ચોથી નીકળવું. કોઈ બીમાર હોય, ડિલિવરી હોય, કોઈ મોદું હોય, મરી ગયો હોય, બહાર નીકળે એમ નથી. આ કોઈ તંત્ર આવતો નથી, કોઈ અમારું કોઈ સાંભળતું નથી. જો અમારે શું કરવું બોલો? કાં તો તંત્રને મેલો, નકા બધા અમને કોક કરવા આવે, ફાંસી બીજી લાવી હરાવી ગયો એટલે પાપ માટે. તમે તમારે રાજ કરો બધા, હું વોટ લ્યો ને રાજકારણ કરો બધા, મોદી સાહેબ બધા ભેગા થઈને.
શું લાગી રહ્યું છે? તંત્ર નથી આવતું, શું લાગે તમને?
તંત્ર નથી આવતું.
ચમ નથી આવતું, કારણ શું છે?
હવે જો અમને ક્યાં સાહેબ અમારે કીધા તો સો વખત જ્યાં કેવા સારું કલેક્ટરમાં જ્યાં મામલતદારને કીધું, કોઈ ના આવે, શું કરો? પણ હું સરપંચ તો મન મારી નાખે એમ થઈ સાહેબ.
બીજી શું મુશ્કેલી પડી રહી છે તમારે?
મુશ્કેલી કોઈ માપ જ નથી. હવે પાણી પીડી હતી બધી મોટા મોટી મુશ્કેલી નથી. આ પીવે એમ આ પીવાનું મરી એમ ટેન્કર આવતું નથી, ટેન્કર લાવો ક્યાંથી? ઘંટિયા બંધ છે, રસ્તો છે નહીં, સામાન લાવો ક્યાંથી? નથી ઘરમાં પૈસો નથી સામાન. હા, છોકરાને ખવડાવું છું આખી રાત કૂકે છોકરા પૂછી.